સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ આજે પડતર દિવસ છે અને અમારા ભાઈ નાના દીકરા અભયભાઈનો જન્મદિવસ છે. નવા વર્ષની હવને શુભેચ્છા અને ભાઈ નવું વર્ષ હવને આનંદમય, મંગલમય અને હવના જીવનમાં સુખ શાંતિ આપે એવી પ્રાર્થના. હવને નવા વર્ષના સીતારામ.
હવને નવા વર્ષના સીતારામ.
હવે ભાઈ આજે આપણે પડતર દિવસ છે એટલે હમણાં થોડુંક કામ કરવાનું, ઓલો પાળો તૂટી ગયો એ JCB આવે છે, હમણાં મને મારો ફોન આવ્યો એટલે એ થોડુંક કામ કરી નાખી. અને પછી ભાઈ આજ કાંઈક નાના દીકરાનો જન્મદિવસ છે તો આજ કાંઈક બનાવશે ને ગળ્યું મોઢું કરીએ અને કાંઈક એવો જૂનવાણી એટલે કે ભાઈ પહેલાં આપણા મા બનાવતા એવો કાંઈક નાસ્તો બનાવશું ને ભાઈ જમાવટ કરશું ને. હવે આવ્યા છે આ દિત્યા, સોમિયા, અમારા મનીષા અને બે ભાઈ કેતનભાઈ અને અભયભાઈ હવે આવ્યા છે. અને આજ હવે પરબમાં આનંદ જ કરવાનો હોય ને આનંદથી રહેવું અને ભાઈ કરશું જમાવટ. હવે ભાઈ આજે આપણે પરબના દિવસે JCB આવ્યું છે એટલે JCB આપણે મુકાભાઈ અહીંયા 2 વર્ષ એને કામ કર્યું, આપણે 2 વર્ષ રિપેરિંગ કરાવ્યું એટલે ભાઈ એકાબીજી સંબંધને ઓળખાણ એટલે નહીતર પરબમાં ન આવે પણ કે 1 કલાકનું કામ છે. અને આપણે અહીંયા પાણી એવું ત્યારે ધોવાણ થઈ ગયું હતું, એ રિપેર કરવાનું છે એટલે ભાઈ મશીન લઈને મુકાભાઈ આવ્યા છે અને ભાઈ એ થોડુંક આપણે રિપેર કરાવી નાખીએ. એટલે રિપેર પાછું તાત્કાલિક કરાવવાનું કારણ શું કે ભાઈ હજી તો ઓલો છે, પણ જો તાત્કાલિક ન કરાવી તો આપણે ઝાડવા થોડાક પડ્યા છે ને એને રોપી ન શકીએ અને આ રોપી દઈએ તો બધાને હારો ઝાડવા પાણી પીતા થઈ જાય ને લાઈન ક્લિયર થઈ જાય. એક હારે ઝાડવા બધાય મોટા થાય, ઓલું વાહામોર થઈ જાય એટલે થોડાક હાટું ખાલું પડે. એટલે આ હાટું આપણે આજ પરબના દિવસે મશીન બોલાવ્યું છે અને હવે જો આપણે રિપેર કરી નાખે ને તમને બતાવી. જો આ પાળો છે ને અહીંથી પાણીનો આમ નિકાલ છે, પણ અહીંથી જવાના બદલે ઓલ પાસેથી પાણી આવી ગયું હતું અને બધું અહીંથી આ પાળો આવડો હતો પણ ધોઈ નાખ્યો. એટલે હવે અત્યારે ઠેઠ પહેલા વરસાદથી આ થઈ ગયેલું, અત્યારે આ આપણે હવે રિપેર થાય છે. જુઓ અને આપણે ટાઈમે ટાઈમે કામ કરાવી નાખવાનું, આડે ધડ પડ્યું રવા દેવાનું એ પાછું આપણને ગોઠાય નહીં. જે કામ કરાવવું એ પરફેક્ટ કરાવવાનું અને ટાઈમે કરાવી નાખવાનું. પછી આમના કેટલો ટાઈમ પડ્યો રવા દઈને પછી કરીએ તો એમાં ભાઈ કાંઈ નહીં, કર્યું ન કર્યું કહેવાય. પણ હતું એ ટાઈમે ટાઈમે બધું વ્યવસ્થિત કરી નાખીએ તો જ મજા આવે. અને આંટો મારવાની મને તો જ મજા આવે, જ્યાં આંટો મારીને વ્યવસ્થિત હોવું જોવે. જો ભાઈ અહીંયા બાજુમાં આપણે તળાવ ભરેલું છે અને આની પાસે આપણો આ પાળો લ્યો. એટલે ભાઈ વધારે પાણી આવે ત્યારે પાણી બહાર જવાના બદલે અંદર ઘૂસી જાય, આવો પ્રશ્ન છે. પણ ભાઈ પાણીના હારા પડતા પાણી આવે એ સારું, વરસાદ હોય પાણી આવે અને એ તો પાછું સુકાઈ જાય, પણ પાણી વગર પાછા આગળના પાક આપણે ન થાય. એટલે ભાઈ ટાઈમે વરસાદ તો હોવો જોવે. અને ભાઈ વરસાદ વધારે હોય તોય તકલીફ, ઓછો હોય તોય તકલીફ. એટલે ભાઈ માપે તો માપ તો ભાઈ આપણા હાથમાં નથી, એ તો કુદરતના હાથમાં છે, એ માપે એમાં આપણું હાલે. આવું છે આમ. અમારે જોવા દિત્યાબેન ભાઈ સોનિયાબેન બધા આવેલા છે, એટલે આ દિવાળીની રજા હોય એટલે હવા આવી આવ્યા છે. અને ભાઈ આજ કાંઈક પાછા હાલના અત્યારે 4 વાગ્યા છે ને, પછી કાંઈક મોડેકથી કાંઈક પ્રોગ્રામ કરશે આજ, કારણ કે હવ ભેગા મળીને કાંઈક બનાવશું એટલે મજા આવે. હું જો ભાઈ જેસીબી જોવા દિત્યાબેન આવ્યા છે. વયા બેટા એની પા વયા આવો. જો ભાઈ અત્યારે ભાઈ બહુ ડિમાન્ડમાં, અને ભાઈ બહેનો પહેલાં વર્ષો પહેલાં એ રીતે આ વસ્તુનો બહુ ઉપયોગ કરતા. હવે આ શું છે જુઓ, આ છે ભાઈ અરીઠાનું ઝાડ. એટલે અરીઠા તમે હાથમાં લઈને આમ આમ કરો તોય ફીણ વળે. એટલે ભાઈ આ પહેલાં શેમ્પૂનું કામ કરે, આ શેમ્પૂનું ઝાડ કહેવાય. જે પહેલાં આપણા વડવા હતા એનું આ શેમ્પૂ છે અને એનું ઝાડ છે. હું અને અત્યારે હવે આયુર્વેદિક તરીકે બધા ઉપયોગ હવે કરવા માંડ્યા ને હવે આને ગોતે છે અને હવે આની ડિમાન્ડ આવી. હું એટલે ભાઈ સમય સમય બળવાન છે ને ભાઈ, હવનો સમય આવે. આ વડીલોનું કામ કરેલું ને અત્યારે હવે ચોથી પેઢીએ પાછા અત્યારે આનો શોખ જાગ્યો. એટલે આપણે તો અરીઠાનું ઝાડ વાવ્યું અને ભાઈ અરીઠાથી માથા ધોવું હવે.
સીતારામ, કેમ છો મજામાં? આજે હું વાડી આવી છું અને મહેંદી તે મૂકી છે. મેં તો અમારી વાડીમાં જેસીબી આવે છે, તમે બધા જોવો. અને આખું પાણી ભરાઈ ગયું છે અને દીદી આવી છે મારી અને જેસીબી આવે છે અને એ પાછળ એક બોક્સ છે. ઓલા કોણ છે?
બગલું છે.
બબલુ. આજે આજે અમારી વાડીમાં JCB આવી છે અને એમાં ત્યાં છે ને ઓલો બબલો છે. ઘરે લઈ જાવ છો ને એટલા ઘરે ત્યાં ધૂળ બધાઈ ગઈ. આજે તમારા બધાને હેપી દિવાળી છે. તમારાથી ફટાકા લાવીશું, તમારા લાટી છે તો કાઢો છો ને એ પૂરતા. હેપી દિવાળી. રામ રામ.
જો ભાઈ મશીનનું કામ પૂરું થયું અને મશીન રવાના કર્યું, ત્યાં પાછા અમારે કાકા, મોટા કાકા પ્રેમજી કાકા આવી ગયા. તો ભાઈ ચા પાણી બનાવ્યા ને હવે ચા પાણી પીએ છીએ. હવે જો ભાઈ કાકા આવ્યા, વાડીમાં આટો માર્યો ને ચા પાણી પીધા, મશીન હાલતું થયું એન પાસે આવ્યા અને ભાઈ મશીન ગયું અને પછી પાછા ચા પાણી પીને બેઠા. કેમ?
હા, બરાબર. હું મહિનામાં બે ફેરી અહીં આવું છું અને વાવડી ગામે એકલ વીર દાદાના દર્શન કરવા હું જાઉં છું મહિનામાં બે ફેરી.
હા હા હા, સરસ. ત્યાં દર્શને જાય છે દર મહિને બે ફેરી.
ચૌદશ ભરવા હું બે ફેરી જાઉં છું મહિનામાં.
હા, ચૌદશ ભરવા આવે, ચૌદશ ભરવા.
હા, ચૌદશ ભરવા. તો અત્યારે મારે હજી જવાનું છે, આજે રાતનો છે ચૌદશ ભરવાની, એટલે અહીંયા બાપભાઈને આવ્યો છે, ચા પાણી પીધા, બહુ આનંદ થયો.
હા, સરસ સરસ.
અમે બે નહીં.
જો ભાઈ અમારે દિત્યાબેન સૌમ્યાબેન ને અમે આનંદથી બેઠા છીએ અને ભાઈ મોજથી, અને હમેનો નજારો જોવો આજ મારે તમને ખાસ બતાવવો છે. સૂર્ય ભગવાન ને આથમવાને થોડીક વાર છે. હું હવે આપણે હાનના વારે ઘણી ફેરી નાસ્તો બનાવતા હોઈએ અને ભાઈ મકાઈનો સેવડો, પછી અમુક ભજીયા ઘણી ફેરી બનાવતા હોઈએ.
હા હા,
તો હવે આજ આપણે ભાઈ અભયભાઈનો જન્મદિવસ છે અને ગળ્યું મોઢું થાય એવું કાંઈક નાસ્તો બનાવો.
તે આપણે ઘઉંના લોટની જાડો રાબ બનાવી.
હા હા, એ તો હારા મારી હું ભાઈ આપણે ઘરનું ઘી અને એ રીતની, એટલે ભાઈ એ તો આપણા મા બનાવતા એટલે ભાઈ બહુ મજા આવતી હો.
હમ. હા
તો હવે આજ એ આપણે છે ને ગળ્યું મોઢું એનું કરાવો ભાઈ હવને, અને હવ હળી મળીને એને મોજ કરી.
હા,
કેમ દિત્યાબેન?
તહેવાર છે અને આપણે અભયભાઈ નો જન્મ દિવસ છે એટલે.
હા
બાબા અંકલ નો છે ને હેપી બર્થડે છે, બર્થડે છે.
હા
Happy birthday uncle, happy birthday uncle, happy birthday uncle, કુતિયા uncle.
હા ભાઈ સરસ.
હવે આપણે થોડાક દી પહેલા મારા નાના બેન આવ્યા હતા, તો એનો આપણે વિડીયો જોઈ લો, ત્યાં આપણે તૈયારી કરી નાખવું. હવે જો આપણે જાંબાળીથી મહેમાન આવ્યા છે, મારા નાના બેન છે, આ એના સાસુ છે, આ એના નણંદ છે, આ એની ભાણકી છે, આ એના નણંદની ભાણકી છે અને આ જમાઈ છે. તો બધા આવ્યા છે અને આપણે બેઠા, ચા પાણી પીધા, બધી આંટો માર્યો અને ઈ ગયા છે આપણે ધીરુભાઈની હારે ટાણા, એટલે આજ વિડીયામાં છે નહીં. તો આપણે જો આનંદ કર્યો.
માસીના વાડીએ મજા આવી ગઈ.
બહુ સરસ વાડી છે, ફૂલવાડી છે કે.
હવે જો આપણે રાબ બનાવવાની છે તો હાહુ બે બેસી ગયા છીએ. ઘઉંના લોટની જાડો કરકરો લોટ, બહુ ઝીણો નહીં બહુ જાડો નહીં, મીડિયમ સાઈઝનો જુઓ. અને ગોળ લઈ લીધો છે આપણે, ઘી લઈ લીધું છે. હવે આપણે આ ગોળને પાણી નાખીને ગરમ કરવાનો છે. પહેલાં આપણે ગરમ કરી નાખી અને પછી આપણે રાબ બનાવી. હવે આપણે આમાં પાણી નાખી દઈએ. હવે આને આપણે ગરમ મૂકી દઈએ. અને અત્યાર સુધી જો શાકભાજી ઉતારતા હતા, ભીંડો ને તુરિયા એવું બધું ઉતાર્યું.
આજ તો જો અમારા અભયભાઈનો બર્થડે છે એટલે અમે હાહુ રાબ બનાવવા બેસી ગયા છીએ અને ઘણા 3-4 દિવસથી અમે અહીંયા આવ્યા અને હવે વેકેશન છે તો થોડાક દિવસ રોકાશું. મમ્મી પપ્પાને હારે રહેવાય અને હળી મળીને બધા આખો પરિવાર હોય તો તહેવારમાં મજા આવે. એટલે દિવાળી, નવું વર્ષ, પછી બેનુંને ભાઈ બીજ કરવા જાશું. આવી રીતે અમે મનાવશું અમારો તહેવાર. અને તમને બધાને નવા વર્ષના સીતારામ અને બધાનું નવું વર્ષ સારું જાય એવી દિલથી શુભેચ્છા.
અને આજે તો ભાઈ ખુશીની વાત છે એક બીજી તે કે અભયભાઈનો જન્મદિવસ છે અને બધાયને જો સવારના આયના જ છે, સવારમાં બધાને પગે લાગ્યા, મને, એના પપ્પાને, કેતનભાઈને, એના ભાભીને. તો આપણે ભગવાન પાસે એવી અરદા કરીએ કે એને હાજર નરવા રાખે.
હા, અને ભગવાન એની બધી ઈચ્છા પૂરી કરે અને જીવનમાં ખૂબ આગળ વધે અને એની બધી ભગવાન ઈચ્છા પૂરી કરે.
હા હા, ભગવાન એની બધી મનોકામના પૂરી કરે.
હા.
હવે આપણે જો ગોળનું પાણી ઉકળી ગયું છે, હવે આપણે આને ઉતારી લઈએ.
જો સરસ ઉકળી ગયું અને ગોળ આપણે ગળી ગયો છે. હવે આપણે આ ઘઉંના લોટનો જાડો કરકરો લોટ છે એ શેકવાનો છે આપણે ઘીમાં. હવે આપણે તવી મૂકી દઈએ. તવી આપણે પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો દીધો છે. તો આપણે વારે વારે કહેવાનું એ છે કે નવા જોડાણા હોય એને ખબર ન હોય એટલે આપણે દર ખેલે બોલવું પડે છે કે આ પિત્તળની તપેલી છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો લગાડ્યો છે. અને હવે આપણે ઘી નાખી દઈએ. ઘી આપણે જુઓ સરસ પીળું એકદમ ગા માતાનું તાજે તાજું. હવે આપણે જો ઘી ગરમ થઈ ગયું છે, આ લોટ નાખી દઈએ જાડો. હમણાં આપણે એટલો નાખી પછી જોહે તો નાખશું, કેમ કે આપણે રાબ બનાવવાની છે એટલે થોડોક ઢીલો જ શેકવો પડે. ઢીલી હાવ રાબ બનાવવાની છે. અને આ રાબ આપણે હુવાવડમાં બનાવે. માણસોને બહુ એમ કે બીમારી હોય, કાંઈ ખાવું ન ભાવતું હોય તો એમ કહે કે થોડીક રાબ બનાવી દો તો રાબ ભાવશે એમ, તો એ રીતે આ રાબ બનાવે. અને ભાઈ હુવાવડમાં મારે તો મારે હાહુ મને બહુ સારી રાબ બનાવી દેતા. મારે સારે છોકરા વખતે હાહુ બહુ સરસ બનાવી દેતા મને.
મમ્મી, ટાઈમ તો ઘણો થવા આવ્યો, તો આપણે રાતનું વાળુનું તૈયારી કરવી જોશે ને?
હા, હવે શાક શું બનાવવું છે?
શાક તો જો ને, હરગવો છે, તુરિયા છે, ભીંડા છે, શેનું બનાવવું છે?
તો આપણે એમ કરો ને, આખો ભીંડો બનાવો છે તાજો અને કૂણો છે બધો, એટલે આખો ભીંડો બનાવો આપણે.
હા હા, તો એવું કરીએ. હા હા
એટલે એ તૈયારી કરો.
હા મમ્મી.
જો આપણે આ ધીમા તાપે આમને આમ શેકાવા દેવો પડે અને આપણે એટલો ઢીલો રાખવો પડે. આ તારે દાને રાબ કહેવાય. ઘી ફૂલ જોવે આમાં સળિયાતું
સુગંધ મસ્ત આવવા મળી હો મમ્મી.
એમને.
હા.
હવે આપણે જો એકદમ સરસ શેકાઈ ગયો છે લોટ. હવે આપણે આ ગોળનું પાણી છે એ નાખી દઈએ.
હવે આમને આપણે ઘડીક પાકવા દઈએ અને આમાં તો આપણે બીજું કાંઈ નથી નાખવાનું.
આપણે જો ભીંડો ધોઈને એટલે અહીંયા મૂક્યો હતો, એટલે હવે એને આપણે મોળી નાખવી. આ જો 9 ધારવાળો ભીંડો છે હો. એને છે ને આપણે આખો બનાવવાનો છે ભરીને, એટલે શેકાઈ પાડતા જવાના સારે. કા મમ્મી?
હા.
આપણે હું મારા લગ્ન થયા ત્યારે આપણે અભયભાઈ અવડા હતા કા સૌમ્યાથી જરાક મોટા હતા.
હા,
વર્ષોને જાતા વાર લાગે.
સમયને જાતા ક્યાં વાર લાગે છે.
આપણે કેવી જન્મદિવસ છે પણ દિવસો ઓછા થતા જાય, થોડા મોટા થઈ ગયા.
હા,
નાના એવા હતા. હું પહેલી વાર જ્યારે પગલા પાડવા આવી ને તો એ મારા ખોળામાં બેઠીને પેંડો ખાધો હતો એને, બોલો. હજી મને યાદ આવે, ફોટા પેલાના જોવી ને તો બધા એમ કે દેર તો હાવ નાના એવા છે હો. તે હાસુન ખોળામાં બેહી ગયા હતા.
સમયને જાતા ક્યાં વાર લાગે છે.
હા.
હવે આપણે જુઓ દેશી રાબ બહુ સરસ બની ગઈ છે, જુઓ મસ્ત. તો હવે આપણે ઉતારી લઈએ. આ પહેલા બધા બહુ બનાવતા અને એમ તો બનાવી જ છે. જો સરસ બની ગઈ ને, ખાવાનું મન થઈ જાય એવી છે હો. સુગંધ બહુ સારી આવે છે, પણ એ તો અમને તો આવશે, તમને તો નહીં આવે. હવે આપણે પછી બધા ગળું મોઢું કરી લઈએ, જરાક ઠરે એટલે. હાલો લાલા ભગવાનને ધરીએ છે.
અરે વાહ ભાઈ વાહ, સરસ મજાનો શેરો જો ઉપર ઘી આવી ગયું છે. વાહ ભાઈ વાહ, હું હા હા. હવે ભાઈ આપણે JCB હારે આટા માર્યા એટલે ભૂખ લાગી ગઈ હોય અને એમાં આવો સરસ દેશી શેરો બન્યો હોય અને અમારે ભાઈ નાના દીકરાનો અભયભાઈનો જન્મદિવસ હોય એટલે ભાઈ જમાવટમાં કાંઈ ઘટે નહીં હો. <laughs> ટેસ્ટ કરું ને કહું કેવો બન્યો. વાહ ભાઈ વાહ, આની તો હું વાત કરવી સવારની ભાઈ.
કેમ જીત્યાબેન, કેવો બન્યો ભાઈ શેરો? તો સરસ બન્યો, મજા આવી. અને હવે ભાઈ થોડાક દિવસ વેકેશન છે એટલે બધા અહીંયા જ રહેવાના છે, બધા હારે જ છે. અને અમારે જે અત્યારે ભાઈ અભયભાઈ, કેતનભાઈ, પછી બધા અહીંયા જ છે. પણ હવે આવું વાર પરબ હોય ત્યારે અમારી બે દીકરીઓ હારે છે તો એની યાદ આવતી હોય, પણ એ ક્યારેક જો આ મેળ આવે તો આટો મારી જાહે, પણ બાકી રોકાવા ન આવી શકે.
અહીંયા રોકાવાનું મમ્મા.
એટલે હમણાં થોડાક દી બધા અહીંયા હારે રહેવું અને જમાવટ કરશું.
મમ્મા, આપણે અહીંયા રોકાવાનું.
મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
મમ્મા, આપણે અહીંયા રોકાવાનું.
આવજો, સીતારામ.
મમ્મા, અહીંયા આપણે રોકાવાનું.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.